યુવાન આપણો જોબલેસ થઈ ગયો છે, સમાજ આપણો હોપલેસ થઈ ગયો છે, ઇલેક્શન આપણું વોટલેસ થઈ ગયું છે અને પોશાક આપણો ટોપલેસ થઈ ગયો છે. અને એવા સમયમાં આપણે માતાજીઓને ઉજવવા ભેગા થયા છે. મહિલા સશક્તિકરણ, મહિલા આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવા ભેગા થયા છે. દીકરી મારી લાડકવાઈ, હે દીકરીઓ છે ને એ લાડકવાઈ છે. એક એક ગરીબ મા વગરની દીકરી જયભાઈ શર્મિષ્ઠા, એ એના એની મા નથી અને પિતા એને પોષે છે, પાલે છે. દીકરી નાની છે, મોટી થાય છે, અઢાર વર્ષની લગ્નની ઉંમરની થઈ છે દીપકભાઈ, અને એને લગ્ન કરવા માટે એનો બાપ એનું કરિયાવર લેવા માટે બાજુના શહેરમાં જાય છે. એટલે દીકરીને પૂછે છે કે બેટા તારી કોઈ ઈચ્છા, શું લાવવાનું છે ગોપાલીબેન, રિનલબેન? અને દીકરી ક્યારે કશું કહેતી જ નથી હો, એ દિવસે પણ કશું જ નથી કહેતી, કોઈ અપેક્ષા દીકરીને હોતી નથી. અને છતાંય બાપ પૂછે છે વારંવાર, એટલે દીકરી એમ કહે છે કે પિતાશ્રી તમ મારું માત્ર શર્મિષ્ઠાબેન એટલું જ કરિયાવર પર નામ લખાવજો, તમારું નહીં. એટલે બાપ ગડગડો થઈ જાય છે, રડવા જેવો, કે બેટા મારી શું ભૂલ થઈ ગઈ, કેમ તારું એકલું જ કેમ નામ? એટલે ના, તારે કહેવું પડશે. બાપ જાય છે, કરિયાવર લઈને આવે છે, નામ લખાવે છે. હવે ઘેર આવીને બાપ કહે છે બેટા હું જમીશ નહીં, તું પહેલાં કહે કે આ તારું એકલું જ કેમ નામ? કે પિતાશ્રી હું સાસરીમાં જાઉં, હું વાસણ ઘસવા બેસું અને તમારા નામ પર જો માટી લાગે. આ આપણી દીકરીઓ છે યાર, હે આપણી સંસ્કૃતિની દીકરીઓ છે. મારી એ દીકરી છે. આપણી દીકરીઓથી આપણે ઉજળા છીએ. દીકરીનો જે પ્રેમ છે ને આંખમાં તમને પાણી લાવી દે. એ દીકરી નાની હોય ને, પાંચ વર્ષની હોય, દસ વર્ષની હોય, પણ તમારા માથે હાથ ફેરવે. એ માનો જ, એ મા બનીને જ જન્મે છે. પુરુષ તો બાળક છે, મેં તમને પહેલા કહ્યું, પુરુષનો સ્વભાવ એ બાળકનો છે, સ્ત્રી માતૃત્વ છે, મા છે, એટલે એનો એનો એ તમારા માથા પર હાથ ફરે, ગમે તે ઉંમરે હોય. અને તમે માતૃ તરીકે તમે જાઓ છો કોઈ સ્ત્રી જોડે, તો ઘણી બધી તમે એટલા પુલકિત થાવ છો, તમને એટલો બધો પ્રેમ મળે છે. કારણ કે મા અને દીકરા સિવાય સ્ત્રીનો પ્રેમ બધે જ પછી પર્સન્ટેજ ઓછા થઈ જાય છે. એ સૌથી વધારે પ્રેમ માતૃત્વનો છે, માનો છે. સુરેશ દલાલને એકવાર પૂછવામાં આવે છે કે લગ્ન કોની સાથે કરવા ગમે? એટલે એમ કહે છે કે જેની સાથે વૃદ્ધ થવું ગમે ને એની સાથે લગ્ન કરાય. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું હવે હાથમાં તું મહેંદી મુકાવ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું હવે હાથમાં તું મહેંદી મુકાવ, કોકના લગ્નમાં જઈએ તો લાગે આપણો પણ કેવો લગાવ.
અને આજના આપણા આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું, આપણને જોઈ પછી કોઈને પણ થાય કે પરણી જઈએ તો કેવું સારું. મંગળ ફેરા ફરતા જીવોને લાગે કે જીવન હોય તો આવું સહિયારું. ઘેરદાર ગાંઠરો ને ગળતોડું પહેરીને આસરે હસો જવાબ. ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું, હવે હાથમાં તો મહેંદી મુકાવ. આ પ્રેમ તમારો મહેંદી સુધી પહોંચે ને તો ખરો. સવારે અત્યારે મોબાઈલના યુગમાં તો સાહેબ સવારે વાત થાય દીપકભાઈ, બપોરે ચેટિંગ થાય અને રાત્રે તો બ્રેકઅપ થઈ ગયું અને સ્વિચ ઓફ થઈ ગયું. કિશોરભાઈ, જીવનની વાસ્તવિકતા છે સાહેબ આપણી. અદબ આમોજ હે મૈખાને કા જર્રા જર્રા, સૈકડો તરહ સે આ જાતે હૈ સિજદા કરના, ઇશ્ક પાબંદે વફા હૈ ન કે પાબંદે રસોમ. સિર ઝુકાને કો નહીં કહેતે હૈ સિજદા કરના. પ્રાર્થના, પ્રેમ તો પ્રાર્થના સુધી પહોંચવો જોઈએ. આપણા અંતિમ કવિયત્રી બેન એટલે એ પ્રજ્ઞાબેન વશી સુરતથી પધારે છે. દીપક, બંને દીપકો અજવાળું કરીને આપણને પણ અજવાળ્યા છે બંને દીપકભાઈ. પ્રજ્ઞાબેન વશી બંને હાથે લખે છે, વિવેચનમાં એક કટાર લેખન પણ કરે, હજલ પણ લખે, ગઝલ પણ લખે. અને શૈલેષભાઈ, મેં તમને પહેલા કીધું કે કાવ્યરસમાં જયભાઈ પ્રથમ એપિસોડ આપણે એમનો રેકોર્ડ કર્યો હતો. જોરદાર તાળીઓ. બે હજાર સોળમાં રિનલ પટેલ પણ આવ્યા હતા.
સર્વ વિદ્યાલય કડી કેમ્પસના પ્રોફેસર્સ, આયોજકો, સંચાલકો અને આપણા શૈલેષભાઈ, આ સૌનો આભાર માનીએ. બધી અમારી બહેનો તરફથી આભાર માની લઉં.
વાહ
ખૂબ ખૂબ આભાર આપ સૌનો. અને મિત્ર, છેલ્લી મને એટલે કે છેલ્લી બેટ્સમેન છું અને એક સરસ મજાના નાનકડી બે એનાથી શરૂ કરું છું. અર્પણ તમને બધાને છે, આખા માહોલને અર્પણ છે કે મળેલી ક્ષણો બસ તું આકાર એવી, કે મળેલી ક્ષણો બસ તું આકાર એવી કે નિરાકારથી કોઈ સાકાર થઈ જાય, કે નિરાકારથી કોઈ સાકાર થઈ જાય ને ફેલાવી બે હાથો તરફદાર થઈ જાય, કે તું ફેલાવી બે હાથો તરફદાર થઈ જાય તો જગત આખે આખું કરજદાર થઈ જાય,
વાહ વાહ વાહ
તો જગત જગત આખે આખું કરજદાર થઈ જાય. ને ભીતર વેદનાની બજારો ભરું છું, કે ભીતર વેદનાની બજારો ભરું છું ને સુખી છું હું એવો નજારો કરું છું, ને સુખી છું હું એવો એવો નજારો કરું છું.
વાહ, ક્યા બાત હૈ, ક્યા બાત હૈ.
હું છું છું ને છું, હું છું છું ને છું એક ધારો કરીને ન હોવાનો પાક્કો ઈશારો કરું છું, ન હોવાનો ન હોવાનો પાક્કો ઈશારો કરું છું.
હમ હમ ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, બહોત અચ્છે.
ને ડુમાની સાથે યાતના એવી પરોવી કે, કે ડુમાની સાથે યાતના એવી પરોવી કે તૂટેલ તારનો પછી થડકાર રહી ગયો, કે તૂટેલ તારનો પછી થડકાર રહી ગયો, એણે કશું દીધું નહીં ને લીધું કશું ન મેં.
હમ
કે એણે કશું દીધું નહીં ને લીધું કશું ન મેં, વ્યવહારની જગાએ અહંકાર રહી ગયો.
વાહ.
કે વ્યવહારની જગાએ અહંકાર રહી ગયો. અને શૈલેષભાઈ, હું પહેલું જે મહિલાની જે કવિતા રજૂ કરવાની છે એ છેલ્લી રજૂ કરીશ અને આપણો માહોલ પૂરો કરીશ.
હાજી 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 હાજી.
કે ગરજ તારીએ છે. હા, ગઝલ છે કે ગરજ તારીએ છે, બસ એટલું સમજીને મળવાનું.
હમ
ગરજ તારીએ છે, બસ એટલું સમજીને મળવાનું. નમું થોડી જો હું, કે નમું થોડી જો હું તો જિંદગી તારે નમવાનું.
હમ
કે નમું થોડી જો હું તો જિંદગી તારે નમવાનું. અને પછી સૂરજને કહી દીધું, કે પછી સૂરજને કહી દીધું કે નહીં ઉગે તો શું થશે, નહીં ઉગે તો શું થશે?
હમ
અમે ભીતરને અજવાળે, અમે ભીતરને અજવાળે શીખી લીધું પ્રગટવાનું, શીખી લીધું પ્રગટ પ્રગટવાનું.
વાહ.
ને મુસીબત શી બલા છે, કે મુસીબત શી બલા છે એ જાણું હું બરાબર બરાબર, પણ મને ગમશે, કે મને ગમશે હસીને જિંદગીને બાથ ભરવાનું.
હમ હમ વાહ વાહ.
મને ગમશે હસીને જિંદગીને બાથ ભરવાનું. ને હશે નક્કી જ કો ખેંચાણ, કે હશે નક્કી જ કો ખેંચાણ બે ધ્રુવોની વચ્ચે તો જ, બે ધ્રુવોની વચ્ચે તો જ, વિરોધી ધ્રુવ પર, વિરોધી ધ્રુવ પર અમને ગમ્યું છે સાથ રહેવાનું, ગમ્યું છે સાથ રહેવાનું.
હમ વાહ.
હા, અને બધા વાળા ભૂસીને, બધા બધા જ વાળા ભૂસીને અમે લો ઉતર્યા મેદાન, અમે લ્યો ઉતર્યા મેદાન.
હમ
નથી ગમતું જ એથી, નથી ગમતું જ એથી કાયરો વચ્ચે લડવાનું, કાયરો વચ્ચે લડવાનું.
વાહ.
અને છેલ્લો મજાનો, બધી બહેનોને ગમે એવો શેર કે અમે સૌ દ્રૌપદીના વેશમાં કુંતીને ગાંધારી, કે અમે સૌ દ્રૌપદીના વેશમાં કુંતીને ગાંધારી, અમે શક્તિ અમે ભક્તિ, છતાં પુરવાર થવાનું, કે અમે શક્તિ અમે ભક્તિ ને છતાં પુરવાર થવાનું, ગરજ તારી છે બસ એટલું સમજીને મળવાનું, નમું થોડી જો હું તો જિંદગી તારે નમવાનું.
ઇરશાદ ઇરશાદ. ક્યા બાત હૈ.
અને બીજા ત્રણ ચાર શેર કરીને સીધી મહિલા કવિતા ઉપર જઈશ. તમને ગમશે કે પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું નથી.
હમ
કે પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું નથી, ને નફરતોને નાથવાનું સહેજ પણ સહેલું નથી. ને ક્યાં છે અઘરું ન્યાય કરવું આંખે પાટા બાંધીને? કે ક્યાં છે અઘરું ન્યાય કરવું આંખે પાટા બાંધીને, જુલ્મને સહેતા જવાનું સહેજ પણ સહેલું નથી. ને દુશ્મનોની ભીડમાં એક દોસ્તને જોયા પછી, કે દુશ્મનોની ભીડમાં એક દોસ્તને જોયા પછી દોસ્તી નિભાવવાનું સહેજ પણ સહેલું નથી.
સહેજ પણ સહેલું નથી.
ને આ શેર બધાને ગમે એવો છે શૈલેષભાઈ, કે પ્રશ્ન ઊભો એક મારો જ્યાં હવે અસ્તિત્વનો, કે પ્રશ્ન ઊભો એક મારો જ્યાં હવે અસ્તિત્વનો, ત્યાં તને આકારવાનું સહેજ પણ સહેલું નથી.
ઈર્ષાદ. હમ
ત્યાં તને આકારવાનું સહેજ પણ સહેલું નથી.
સહેજ પણ.
ને ભીતરે ડૂમો છુપાવી ક્યાં સુધી હસવું ભલા? કે ભીતરે ડૂમો છુપાવી ક્યાં સુધી હસવું ભલા, રોતી આંખે બોલવાનું સહેજ પણ સહેલું નથી. કે રોતી આંખે બોલવાનું સહેજ પણ સહેલું નથી. ને આપણે કહીએ છીએ કે છોકરા ગરબડ કરે તો ઘરની બહાર કાઢી મૂકવાનું આ નવા જમાનામાં, પણ એ પણ સહેલું ક્યાં છે? કે આંગળી પકડી ઉછેર્યા ને સીંચ્યું જળ પ્રેમનું, કે આંગળી પકડી ઉછેર્યા ને સીંચ્યું જળ પ્રેમનું, છોડ એ ઉખેડવાનું સહેજ પણ સહેલું નથી.
હમ હમ સહેજ પણ સહેજ. વાહ.
પ્રેમને વિસ્તારવાનું સહેજ પણ સહેલું. અને મહિલા દિવસ નિમિત્તે જે રચેલી રચના છે, શૈલેષભાઈએ કહ્યું કે બહેનોએ પોતાની મર્યાદાઓ સમજવાની છે, પણ શૈલેષભાઈ ઘણીવાર બહુ સ્પ્રિંગને દબાવવામાં આવે તો એ ઉછળતી પણ હોય છે ક્યારેક. અને બે હજાર વર્ષનો કાળા ઇતિહાસ પછી ઉંમર બહાર નીકળેલી સ્ત્રીઓ ફરજિયાત મોંઘવારીને કારણે જે નોકરી કરવા નીકળે છે એ સ્ત્રીઓની વેદના આ ગીતમાં છે.
હમ વાહ. જેને આર્થિક રીતે જરૂર છે એમને તો નીકળવું જ જોઈએ.
નોકરી, હા, તો નોકરી કરતી સ્ત્રીની વેદના આપણે જોઈશું.
ઘરમાં જાળીએ લોક લોક કરીને બંને દીકરીઓને ઘરમાં એક કામવાળી છોકરી સાથે ખાવા પીવાનું મૂકીને હું પોતે પણ સ્કૂલે નોકરી કરવા જતી હતી. તો એ સમયનું દ્રશ્ય પકડીને ચાલો, જે બહેનો છે એઓને તો બહુ જ મજા આવે એવું છે થોડું.
વાહ,
કે એનો બંધ પહેલો એ છે કે ચાલ હવે નીકળું નીકળું. આપણે બહાર નીકળવાના હોય, ઘરની ટાઈમ થઈ ગયો, અગિયાર વાગ્યાની સ્કૂલ હોય તો દસ વાગ્યાના પેલી બહેનો બોલે કે તો ચાલ હવે નીકળું, પણ નીકળાતું હોતું નથી, બિલકુલ નહીં નીકળાય. ઘરમાં બધા ખીજવાય, એટલે નીકળ અગિયાર વાગવાના. તો મુખ મુખડું જુઓ કવિતાનું કે તો ચાલ હવે નીકળું, તો ચાલ હવે નીકળું.
ઈર્ષાદ ઈર્ષાદ.
હવે એના બંધ જોજો કે જરા બારણું બરાબર વાસજે ને ઉપરની સ્ટોપર ચડાવજે ને અણજાણ્યું આવે તો બારી ખોલીને અંદરથી વાત કરી કરજે ને મમ્મી સ્કૂલે છે ને પપ્પા, કે મમ્મી સ્કૂલે છે ને પપ્પા પપ્પા ખબર નહીં, ને કામના ટેલિફોન નોંધી લેજે ને નકામી લપલપ ન કરતી ને બાઈ જો આવે તો હસતા રહીને કામ બધું કરજો હળું, તો ચાલ હવે નીકળું, પણ નીકળાતું નથી. બીજો બંધ કે અરે હા, બહેનને દુકાને ને પપ્પાને બેંક મોકલાવજે ને રાંધવાવાળીને મરચું ને તેલ જરા ઓછું નાખ્યાનું કહેજે ને રિક્ષાવાળા પણ ગરજાવું જોઈને દસના માગે છે વીસ, મોંઘવારીમાં આ બિલ તે બિલ ભરવાની કેવી છે ભીંસ, ને ટાઈમ નથી કે ટાઈમ નથી હવે મારી થાળીનું ખાઈ લેજે સધડું, તો ચાલ હવે નીકળું. અને છેલ્લો બંધ કે બીપીની ગોળી, કે બીપીની ગોળી પણ લીધી ના લીધી ને એ પણ ક્યાં યાદ હવે રહેતું, ને ડેઈલી રૂટીનમાં કચરું પડે તો એ પણ છે ક્યાં સહેવાતું, કે પામી શકાય ના ને છોડી શકાય ના એ ઝંખનાના રણને વટાવવા, ખાલી અસ્તિત્વને શણગારી શણગારી ખોખલું જીવતર ટકાવવા, ટીવી એસી ને ફ્રીજ ફ્રન્ટીના હપ્તાની કંઠી રડું, તો ચાલ હવે નીકળું, તો ચાલ હવે નીકળું.
જોરદાર તાળીઓ.
ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર પ્રજ્ઞાબેન. સંયુક્ત પરિવાર અને વિભક્ત પરિવારની આ જે સમસ્યાઓ છે, જે આર્થિક રીતે બહેનોને બહાર નીકળવું જ પડે છે. કોરોનામાં બધા જ ગામડે ચાલ્યા ગયા અને આપણે જોયું કે આપણે સંયુક્ત પરિવારો આપણે કેટલા બધા ચાહ્યા છે. જેને જરૂર છે ને આર્થિક રીતે એ બહેનોને તો નોકરી કરવા, મેટ્રોમાં તમે રહો છો અને તમારે તમારે ઘર પાલવવાનું છે, તમારે રહેવાનું છે, અને આ બધી જ આપણી આજની સમસ્યાઓ છે, એને ડિજિટલ સમસ્યાઓ છે. આપણે બધા એનાથી સંકળાયેલા છીએ. આપણે કોઈ આને આમ ના કહી શકીએ કે ભાઈ આ સાથે અમે નથી સંકળાયેલા. આપણે બધા જ એડજસ્ટમેન્ટ કરીને જીવીએ છીએ. એમાં બહેનો વધારે કરે છે આપણા કરતી, ઘરનું કામ કરીને અને પછી પાછા નોકરી જાય છે. આપણે વધારે એમને સમજવાના છે. બાકી પુરુષો ભોળા તો હોય જ બેન, કારણ કે હૃદય પર. એટલે પેલી કે એવી આડી અવડી જગ્યાએ ના લખાવતા, મિલકતના દસ્તાવેજ પર જ લખાવજો. બહેનો એકદમ ફોકસ હોય. યુવાનોને કહેવું છું, બહુ ભોળા ના રહેતા, ભણજો તમે. બહેનો બધી ભણે છે, કારણ કે ફોકસ હોય છે ને, ભણવાનું છે, મા બાપની ઇજ્જત સાચવવાની છે, કારણ કે પેલું માટી ના લાગે બાપના નામ ઉપર. સ્ત્રીઓ નવ્વાણું ટકા એ ગુણધર્મને પાડીને ચાલે છે. પુરુષો તમે આપણે માઇન્ડ આપણું સેટ નથી હોતું. બીજી મારે વાત, આજે બધા યુવાનો બેઠા છે એમને બીજી એક વાત કરવી છે. તમે અઢાર વર્ષની દીકરી કોઈ બેન જતી હોય ને, તમે જે સીટી મારો છો કોઈની લચક જોઈને, એ આજથી બંધ કરજો. કારણ એટલા માટે છે કે હું મારા માના ગર્ભમાં હતો ને ત્યારે પરમાત્માએ વ્યવસ્થા કરી હતી હાલરડા જેવી સ્ત્રીની. તે એ વખતે લચક નથી, એ એ ગર્ભમાં બાળક હોય ને એને હાલરડા જેવું, એને ત્યાં એને નવ મહિના એને વાતાવરણ મળે છે, એટલે આપણને હાલરડામાં ઊંઘ આવે છે. એટલે તમે આજથી તમારી દ્રષ્ટિ બદલજો. કોઈ મા દીકરી જતી હોય એની લચક નથી, એ પરમાત્માની કરેલી વ્યવસ્થા છે. એ તો માતૃત્વ પલાય છે ત્યાં, એટલે તો સ્ત્રીનો એ ભાગ મરે ને તો બળતો પણ નથી, સાવ છેલ્લે બળે. એટલે સ્ત્રીને આપણે એટલે વંદન કરીએ છીએ, કારણ કે આપણી સંસ્કૃતિમાં આપણે માતાજી છે. હું તમને ફોકસ એટલા માટે, અને બહેનોને મારે એ વિનંતી કરવાની કે અત્યારે ભાગદોડમાં પુરુષો તો એક પુરુષ તો મજૂર છે તમારો, સોફિસ્ટિકેટેડ, બાપ ગણો, દીકરો ગણો, પતિ ગણો, પરંતુ અત્યારે એટલો બહારનું ખાવાનું, એટલું ખેતી ખેડૂત કાર્યક્રમ હું કરું છું, પેસ્ટિસાઇડ એટલી દવાઓ છંટાય છે, માણસને પાંત્રીસ વર્ષે એટક આવી જાય છે. એટલી ભાગદોડમાં પુરુષ જીવી રહ્યો છે. બહેનો તમે સમજજો એને. અત્યારે નિર્વીય પુરુષો બની ગયા છે. આ એચવીએફ ને આઈવીએફ પદ્ધતિઓ આવી ગઈ છે. એ આપણી સમાજની એ એ આપણી નેગેટિવિટી છે કે આપણા આપણા પુરુષ આપણા પુરુષને દેવીઓ સાચવી શકે. અમે તો ઘર વગરના ફરતા હતા, તમે આવ્યા ને ઘર બન્યું. ઘરવાળી એટલે કહેવાય છે, માતાજીઓએ ઘર બનાવ્યું. સાચી વાત છે. અને તમારે જ સાચવવાનો છે, ભાવિ પુરુષને સાચવવાનો છે, ભાવિ પેઢીને તમારે સાચવવાની છે. શક્તિ છે, શક્તિ આ કરી શકે. પુરુષો તો મેં કીધું ને એ ભોળા છે છેલ્લે. એ વાત હું એટલા માટે કરીશ કે તમે જેમ કહેશો ને ત્રાણું તો પોઈન્ટ એના સાચા છે, સાલું સાત જ સુધારવાના છે. આખી જિંદગી કિશોરભાઈ એમાં પૂરી થઈ જાય.
પણ કિશોરભાઈ માટે જોરદાર તાળીઓ. એ એટલા માટે તાળીઓ કે ઉત્તરકાશી દસ દિવસ એમની જોડે રહ્યો છું અને કઈ રીતે પ્રેમ કોને કહેવાય ને, પ્રેમ કરતા શીખવાડે માણસ. અદ્ભુત યાર, બહોત અચ્છે. આટલી ઉંમરે પણ એ, એટલે મેં કીધું ને, ડોસાએ ડોસીને જીદ કરી કહ્યું તમે તમે પ્રેમ તો અને સ્ત્રીઓ માટે એટલા માટે વંદન કરવાના કે એ આ જીવન જીવીને બતાવે છે. રાધા સવાલે ચડ્યા છે કે તમે આખી જિંદગી પ્રેમ મને કર્યો અને લગ્ન કેમ રૂકમણી સાથે? એટલે કૃષ્ણ ભીની આંખ સાથે જવાબ આપે છે કે રાધા, લગ્ન માટે બે વ્યક્તિની જરૂર હોય, તું અને હું તો એક જ છીએ. ને આ પ્રેમ છે. બધી માતાજીઓની પરમિશન સાથે, તમારી બધાની પરમિશન સાથે ત્રણ ત્રણ કવિતાઓ આપણે વાંચવાની કીધી હતી, એટલે ત્રણ શેર હું વાંચું છું મારા, માત્ર ત્રણ શેર અને ત્રણ તરન્નુમમાં. કાવ્યરસનું ક્લોઝિંગ એ રીતે હોય છે, એટલે નહીં તો આમાં મારે વાંચવાના જ ના હોય. જયભાઈ, આપણે હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. આપણે પણ સામસામા બેસીએ બસ રાતભર, આપણે પણ સામસામા બેસીએ બસ રાતભર, આપણા પણ શ્વાસ નર્તન નિપજાવીને કરે. પામવાની વાત છે તો એકલા તમને જ બસ, પામવાની વાત છે તો એકલા તમને જ બસ, પામવાની વાત ક્યાં પાછી ફસાવીને કરે. હું વિચારું એવું ઝાકળ બૂંદ લાવીને કરે, રાતનો શણગાર તમને સૂર્ય આવીને કરે. ને ત્રણ શેર તરન્નુમમાં બધાની પરમિશન સાથે. જિંદગીમાં સાવ વિના આશરા કરવા હતા, જિંદગીમાં સાવ વિના આશરા કરવા હતા, એમને પણ હૂંફ આપી આપણા કરવા હતા. જિંદગીમાં સાવ વિના આશરા કરવા હતા. કોઈના ઘરની ઉદાસી છેક મારા ઘર સુધી સાવ સીધી પહોંચેવા બારણા કરવા હતા, સાવ સીધી પહોંચેવા બારણા કરવા હતા. છેલ્લો શેર. ભાવના ભેગી કરી થોડા તિલક કુમકુમ કર્યા, ભેગી કરી થોડા તિલક કુમકુમ કર્યા, એમના શમણા મારે લાખના કરવા હતા. જિંદગીમાં સાવ ભીના આશરા કરવા હતા. આમાં પણ ટાઈમ ટાઈમર લગાવ્યું હતું ને એ ટાઈમે આપણે કાર્યક્રમ પૂરો કર્યો. ક્યાં વાત! આપણે ઘણું બધું કરવું હોય છે પણ આપણે કરી શકીએ છીએ, એનો આનંદ છે. જયભાઈ જયેન્દ્ર મિલવાર માટે જોરદાર તાળીઓ. ગુજરાતી ચેનલના હેડ છે પણ લાગણીશીલ માણસ છે. આ કાર્યક્રમો થવા જોઈએ. દીકરીની વાત આવે તો એમની આંખ ભીની થાય. એટલે આ લાગણીશીલ માણસો માટે આ જગત છે. હવે યાંત્રિક જમાનો આવી ગયો છે, યંત્રવત, પણ તમે કેટલા લાગણીશીલ છો, તમે કેટલા આધ્યાત્મિક છો, તમે યંત્રવત જીવન જીવવાને બદલે કેટલા માણસ બનીને જીવો છો એ ખૂબ મહત્ત્વનું છે. જીવન આપણે આ મહિલા દિવસ દિવસ નિમિત્તે આઠ તારીખે આપણે આનું પ્રસારણ કરીશું. જીટીપીએલ વતી કેમેરામેન શૈલેષભાઈ, ધર્મેન્દ્રભાઈ, જિજ્ઞેશભાઈ, સૌનો જયેન્દ્રભાઈનો આભાર માનું છું. અહીં પધારેલા સર્વે બહેનોનો આપણે આભાર માનીએ છીએ. તૃપ્તિબેન ઠાકર, કડી મહિલા development cell, woman development cell ચાલે છે. વીણાબેન, આપણે આપણે સુનીતાબેન, બધાનો આભાર માનીએ છીએ. કડી કેમ્પસનો આભાર માનીએ છીએ. આપ સૌ આવ્યા. કિશોરભાઈ જીકાદરાએ કાર્યક્રમ માણ્યો, આભાર સાહેબ. મુકેશભાઈ જોશી આવ્યા છે, દીપકભાઈ, બધાનો હાર્દિક આભાર માનું છું. અહીંનો જ આપણે કાવ્ય સૂત્રલેખનનું આપણે રેકોર્ડિંગ કરેલું છે, એ પણ એની તારીખ આપેલી છે. એ દિવસે પણ તૃપ્તિબેન આપણે એને બતાવીશું. બધી જ માતાજીઓ, બધાને આપણે સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ છીએ અને એક શેરથી આ કાર્યક્રમ પૂરો થયેલો જાહેર કરું છું. એટલું નક્કી થયું તારા જવાથી, એટલું નક્કી થયું તારા જવાથી, શ્વાસ ચાલી ના શકે કેવળ હવાથી. જય કવિતા.
આગળ પણ કહ્યું મેં કે અમારું આંગણું શોભાવ્યું જીટીપીએલ ચેનલ દ્વારા શૈલેષભાઈ સર દરેક કવિત્રીને અહીંયા આમંત્રિત કરી છે અને ખરેખર અમારા વિદ્યાર્થીઓને અહીંયા દરેક ફેકલ દરેક ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ છે, એકલા બીએડના નથી, તો એમણે આ કવિતાઓ દ્વારા ઘણું બધું શીખવા મળ્યું, સમજવા મળ્યું. અત્યારનો જે સમય ચાલી રહ્યો છે એના સંદર્ભે ઘણી બધી કવિતાઓ અહીંયા રજૂ થઈ. એટલે વિદ્યાર્થી મિત્રો, તમે પણ સમજ્યા હશો, ઘણું બધું જાણ્યા હશો અને ખરેખર શૈલેષભાઈ, આ કાર્યક્રમ પહેલીવાર વુમન ડેવલપમેન્ટ સેલની અંદર પહેલીવાર આ થયો છે અને ખરેખર આનંદદાયક રહ્યો. એની અનુભૂતિ અહીંયા બેઠેલા સર્વે જે માણ્યું છે એના ઉપરથી આપણને ખ્યાલ આવી જાય છે. અને બધા જ વિદ્યાર્થીઓ તરફથી, અમારા ફેકલ્ટી ગણ તરફથી, બધા જ તરફથી આભાર માનું છું હૃદયપૂર્વક. અસ્તુ.